નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક મસ્ત મજાનો વિડીયો લઈને હાજર છું, કારણ કે ડીઝલની ટાંકી ભરવા માટે સરળતા માટે મેં પ્લાન કરતો હતો કે ભાઈ આપણે ડીઝલની ટાંકી આપણે એકલા છે અને બેરલમાંથી આપણે ડીઝલ ભરવું છે તો એના માટે શું ઉપાય કરવો. તો આજે એવો મસ્ત મજાનો વિડીયો આવ્યો છે કે કેટલો ખર્ચો લાગે છે આમાં બનાવવામાં. આ જુગાડ એક બનાવ્યો છે, જો કે Desi jugad છે, આમ કાંઈ મોટી વાત નથી, પણ જે મારા આઈડિયાથી મેં બનાવ્યો છે તમને કેવો લાગે ખાસ તે જોવાનું છે. અને અત્યારે આપણે આનું કામ ચાલુ કરી પહેલાં તો હું તમને ફિટિંગ કરીને બતાવું કે ડીઝલ ભરવા માટે આ છ ફૂટની મેં નળી લીધી છે, પછી બે બાજુ ચાપડા મારી દીધા છે. હવે આને માટે આપણે આ એક નિપલ લોખંડની છે, બે બાજુ આટા છે, આટા હોય એટલે એનો પકડ વધારે થાય. પણ પહેલાં હું છે ને આ નિપલને વાલ્વ વાલ્વમાં ચડાવી દઉં. તો એમાં આપણે એક આ ટેપનો ઉપયોગ કરી, એસ્ટ્રો ટેપ છે કે લીકેજ ના રહીએ, કારણ કે ડીઝલ એવી વસ્તુ છે કે લીકેજ રહેવાની સંભાવના પૂરેપૂરી રહે, એટલે આપણે ડીઝલની બગાડ ન થાય કે ક્યારેય લીકેજ ના થાય તો પાઇપને આપણા કપડાં કે કાંઈ ખરાબ ના થાય, એટલે એટલા માટેથી એસ્ટ્રો ટેપ મારી એટલે અને આનું ફિનિશિંગ પણ સારું આવે, આટા પણ ન બગડે. નકર છે ને લોખંડના નકરા આટા હોય ને એટલે આમાં છોઈ લે જાય. તો આને હારી પટ મારી દેવાની, એવું નહીં કે થોડીક જ મારવાની, ભલે હાર્ડ બેસે. તમે જોવો છો કે આપણે મારી દીધી આ ટેપને, હવે એને આમાં ફિટ કરી દઈ. ટેપ મારેલું હોય ને એટલે લીકેજ રહેવાની શક્યતા જરાય ના રહી. આપણે કાંઈ પણ પાણી ફિટિંગ કરતા હોય, કાંઈ પણ વસ્તુ કરતા હોય તો આપણે અત્યારે આને વ્યવસ્થિત રીતે ફિટ કરી દીધું છે. હવે હવે અહીંયા એક આપણે વાક્યું બેન્ડિયું ફિટ કરી દઈ, તો એમાં પણ આપણે ટેપ મારવી છે. આ ટેપ તો દસ રૂપિયાની જ આવે છે, આ દસ રૂપિયાની ટેપ આવે છે. નળી, આ બેન્ડિયું અને વાલ થઈ અને બસો રૂપિયાનો ખર્ચો લાગ્યો છે. હવે આનું એકદમ વ્યવસ્થિત ફિટિંગ કરી અને જોઈ કે ડીઝલ ભરવામાં કેટલી સરળતા પડે છે. પછી આગળ તમને ખાસ માહિતી આપું. આપણે આ ફિટિંગ કરી દીધું, હજી એક આંટો લાગી જાય તો વધારે સારું લાગી ગયું. હવે આપણે આને ફિટિંગ કરી દઈ. આમાં આમાં કાંઈ ટેપ મારવાની જરૂર નથી, આટે આટે ચડાવી દઈએ એટલે નળી ફીસો ફીસ બેસી જશે. જોવો છો, હવે હાથેથી બેસવું એટલે બેસાડી દીધું. હવે આને માથે ચાપડો મારી દઈશ સેફટી માટે, કારણ કે ડીઝલ છે ને એટલે. પણ ચાપડો ઓલરેડી આવો જોખમ લાગે છે, થોડોક નાનો પડે એવું લાગે છે. ચાપડો લાગી ગયો છે.
તો આપણે આટામાં ચાપડો લાગી ગયો એટલે આટામાં પાઇપ બેસી ગઈ એટલે ત્યાંથી ડીઝલ લીક થવાની કોઈ શક્યતા નથી. હવે આપણે અત્યારે તો બહુ ઝાઝું ઓછું નથી ડીઝલ, પણ તમને બતાવવા પૂરતું ડીઝલને આ વાલ રાખવાનું શું કારણ છે તે પણ જાણીએ આપણે. પણ પહેલાં તો હું ટાંકી ભરી અને બતાવું. તો આપણે એકલા જ છે, બરાબર છે, માની લ્યો. તો હાવ આરામથી ટ્રેક્ટર અહીંયા આવી ગયું બેરલ પાસે, અને આ રાખી દીધું ઢાંકણું અહીંયા, અને આ રીતે આ રહી જાય. આ આ વાક્યું રાખવાનું કારણ જ એ છે આટાવાળું કે આ અહીંયા વ્યવસ્થિત રીતે રહી જાય. હવે મારે ખાલી ડાંકી જ મારવાની રહી ઓલરેડી. અને આ પાઇપ કલર સફેદ કલર જેવી છે, કેમ કે આમાં દેખાય કે ડીઝલ જાય છે, તે ડીઝલ ભરાઈ જાય એટલે ઓટોમેટિક ખબર પડી જાય. તમને શંકા હોય તો આપણે કે ભરાવા આવી છે તો આપણે જોઈ શકીએ છીએ કે કેટલી અધૂરી છે. તો ટાંકી હજી થોડીક અધૂરી છે, ટાંકી ભરાઈ ગઈ છે. તો હવે આપણે આ વાલ બંધ કરી દીધો, વાલ બંધ કરી દીધો. તમે જોવો છો કે હવે આને આપણે કોઈ પણ રીતે આને આમ રાખી શકીએ છીએ આ રીતે. અને આ ડીઝલ ખાલી કરવું હોય તો આને આપણે રિવર્સમાં પણ ફેરવી શકીએ છીએ. તો વાલ ખોલ નાખવાનો, તો ડીઝલ પાછું વયું જાય. નળી ખાલી થઈ ગઈ. જો તમારે આને હાવ ખાલી કરવી હોય તોની વાત છે, બાકી તો ભરેલી આપણે કાયમ માટે રહીએ. એટલે વાલ પેક થઈ ગયો, કાંઈ ઉપાધિ નહીં, નહીં ગયણો રાખવાની જરૂર છે કે નહીં કાંઈ. એટલે આપણે એકમાં એકલા છે, સગવડ હચવાઈ ગઈ, આરામથી આપણે ડીઝલની ટાંકી ભરી. અને તમે આમાં જોયું કે આપણે ચાપડો મારી દીધો, અહીંયા ચાપડો મારી દીધો, ડીઝલ લીકેજ થવાની પણ કોઈ શક્યતા નથી. અને ટાંકી ભરાઈ જાય એટલે ટાંકીમાં એક આમ અવાજ આવે કે બડબડિયા બોલે ને એવો અવાજ આવે, એટલે આપને નક્કી થઈ જાય કે ટાંકી ભરાઈ ગઈ છે. અને વધારે છલકાય એમ હોય તો આ રીતે આપણે અહીંયા છે આ, તો આને આપણે પાછી રિવર્સ પણ ખેંચી શકીએ છીએ. હવે પાછી રિવર્સ ટંકી મારો એટલે થોડુંક વધારાનું ડીઝલ હોય તો પાછું આવતું રહે છે, છલકાણી હોય તો. એટલે આ જુગાડ કેવો લાગ્યો એ જરૂરથી તમારે કહેવાનું છે. અને આ વિડીયો દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાનો છે. ઓવા જુગાડ, ઓવી કંઈક નવી ટ્રેક્ટર વિશે વસ્તુ. અને ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ છે કે ભાઈ એક ઇન્જિન ઉપર વિડીયો બનાવો કે ઇન્જિનની માવજત કેમ કરવી, તેમજ ઇન્જિન કેટલા ટકા છે કે કેટલા ટકા ઘસારો છે અને એન્જિનને એન્જિન બનાવવું હોય તો શું કરવું, તેવા બધા વિડીયો આપણે આગળ બનાવશું. તો મિત્રો, આપણે ડીઝલની ટાંકી તો ભરી લીધી છે. માની લ્યો કે આપણે કેરબો ભરવો છે, તો કેરબો ભરવામાં પણ કેટલી આસાની થાય તે હું તમને આજે બતાવું. આપણે રાખી દીધું, વાલ ખોલી નાખ્યો. હવે આને એવું હોય તો સહેજ આમાં ક્યાંક ઠેકાણ વ્યવસ્થિત રાખવાનું કે કેરબો જોકે પડે નહીં. તો આપણે પાછું ચાલુ કરી આપણું કામકાજ. કેરબો ભરવામાં પણ હાવ સરળતા તમે જોવો છો કે આરામથી કેરબો ભરી શકી. આ રીતે રાખ્યું છે આપણે. કદાચ ચાલો આમ પડી જવાની શક્યતા રહે તો આને આમ પણ રાખી શકીએ છીએ ને. આ રીતે રાખવામાં એને પડવાની કોઈ શક્યતા ના રહે. જો નળી એકદમ સ્મૂથ છે, કૂણી છે, એટલે આપણે ડીઝલ જાય એ દેખાય. તો આ આપણે એ પણ જોઈ લીધું કે કેરબો કેમ ભરવો. આ ડીઝલ આપણે પાછું પણ ખેંચાઈ જાય. વાલ બંધ કરી દીધો. હવે આને રાખી દઈ. તો આ રીતે આપણે ક્યાંય કેરબો ભરી અને ક્યાંય લઈ જવું હોય એટલા માટેથી. અને એક દરેક વસ્તુ કે ડીઝલનું બેરલ આજે આપણે સાતસો આઠસો રૂપિયાનું બજારમાં ડીઝલનું બેરલ આવે છે. તો આપણે બે એક આરે બે બેરલ આપણે સીપીઆની મદદથી ડીઝલ પંપેથી અહીંયા પહોંચાડી છે. પ્લસ આ પાંચસોથી સાતસો રૂપિયાનો કે આઠસો રૂપિયા અત્યારે હાલમાં બજાર ભાવની ખબર નથી, એક્સ વાય ઝેડ આઠસોની આજુબાજુ આપણે આ પંપ બજારમાં મળે છે. બસો આ એટલે હજાર રૂપિયાનો આ ખર્ચો ખર્ચો ગણો કે પંપ, નળી અને આ બધું આવી જાય. આ રીતે ડીઝલમાં શું થાય કે આપણે ઘણા લોકો ડીઝલના બેરલ નથી ભરાવતા, તો એમાં શું થાય, વારંવાર આપણે જવું પડે છે લેવા માટે અને આપણે ટાઈમ બગડે છે. મોટરસાઇકલ લઈને જાય, કેરબા ભરવા જાય, પછી કેરબો નાખવામાં અઘરું પડે છે. તો આ બધા એના પ્રશ્ન આપણે ડીઝલ ભરવાના આજે આપણે સોલ્વ કરી દીધા કે હાવ આરામથી હાવ ઈજી બે બેરલ તમે એક હારે ભરી આવો. ભરવા જવામાં તમને થોડુંક તકલીફ પડે, થોડોક રોકાણ વધારે થાય, કારણ કે બાવીસ બાવીસ હજારનું ડીઝલ બેમાં સમાઈ જાય છે. એટલે ચુમ્માલીસથી પિસ્તાલીસ હજારનું ડીઝલ થાય, પ્લસ તમારી ટાંકી ખાલી છે તો પાંચ હજારનું ટાંકીમાં આવી જાય, એટલે પચાસ હજારનું ડીઝલ એક સાથે આપણે લઈ આવી. એક સાથે પચાસ હજારનું ડીઝલ લઈ આવી એટલે પચાસ હજારનું ડીઝલ ભરે તો લગન આપણે કોઈ બીજો ખર્ચો ના લાગે ડીઝલ બાબત. આપણું વાડીએ ટ્રેક્ટર આવ્યું સ્થાનિક જગ્યાએ, તો આપણે થોડીક ટાંકી ઓછી છે તો થોડીક ફૂલ કરી લઈ, એટલે આપણે વારંવાર કાંઈ હેરાન ન થાય અને ટાંકીને જ્યારે સવારે એક વખત ડંકી મારીને ટાંકી ફૂલ કરીને જ આપણે નીકળવાનું રહીએ, એટલે આપણે ક્યાંય પણ કોઈ બાબતમાં હેરાન ન થાય.
આ વસ્તુ ખાસ મજા આવે એવી છે કે આ વસ્તુ મને ગમી, તમે પણ આ જુગાડ બનાવો. આ જુગાડ મિત્રો એવું નથી કે કાંઈ નવો છે, પણ મારે આગળ આવું મેં બનાવેલો હતો, પ્લસ અમુક સમય બાદ આ વાલ બાલને કંઈક ખરાબ થયું હતું, જેથી મેં મૂકી દીધું હતું. પછી આપણું તો એવું હોય ને કે હાલે છે તો આ લગન હાંકતા હોય છે, તો ફરી પાછું આ મેં વસ્તુ તમને બતાવવા માટે અત્યારે મેં કરી લીધી છે ને મારે પણ ખૂબ ઉપયોગી આવશે. બસો રૂપિયાનો ખર્ચો લાગ્યો છે, કાંઈ લાંબો ખર્ચો નથી લાગ્યો. એટલે તમે પણ આ વસ્તુ કરો, ડીઝલ ભરવામાં હેલું રહે. અને ડીઝલમાં આપણે ઓઇલ પણ ઘણી વખત નાખી છે કે ક્યારેક નથી નાખતા, તો સો દોઢસો ગ્રામ તમે ઓઇલ રેગ્યુલર નાખો ને તો પણ સારું રહે, એમાં અવાજ એન્જિનના ઓછા આવે અને એન્જિનની આયુષ્ય વધારો રહે, સ્મૂથ એન્જિન થઈ જશે એકદમ. એટલે અને એન્જિન બાબત આપણે એક નેક્સ્ટ વીડિયો બનાવશું, જેથી કરીને તમને વિગતવાર હું માહિતી આપી શકું. અત્યારે આ વિડીયોમાં જો તમને એ કહીશ તો લાંબુ ન સમજાવી શકું, એટલા માટેથી આ વિડીયો લાંબો પણ ન થાય, એટલે વિડીયોને આપણે પૂરો કરીએ છીએ. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.